મારાથી ભૂલ થઈ છે હું તમારે આરે નાનો મોટો થયો છું તમારા રોટલામાં ખાધા છે જીંજુડામાં હું નાનો મોટો થયો છું બાર વર્ષથી તમારા બાળકોને મારા બાળકો માની અને ગામડે ગામડે મેં જીવે અને મારા માની કર્યા છે પણ આ મારી ભૂલ છે ભૂલ છે ને ભૂલ છે મારાથી એવું બોલાય ગયું એવું કોઈ ચાકો એ મારી ખરેખર ભૂલ છે મારો સમાજનો રડી દુખાવાનો કોઈ ઈરાદો નહોતો અને એટલો તો વિચાર કરો કે સમાજારે મોટો થયો હોય જે સમાજારે જીવતો હોય એના વિશે હું કોઈ દી અપમાન કરું મારા હૃદયમાં કોઈ આપણા સમાજ માટે કોઈ એટલે કોઈ એવો ભાવ નથી કે હું આપણા સમાજને ક્યારે નીચો કહું કે હલકો કહું તમારે આપણા સમાજની નીચો કહેતા પહેલાં હું હલકો પડું કારણ કે હું તમારે આરે થાળીમાં ખાઈને મોટો જઉં છું અને અહીંના બધા ઝીંઝુડાના સાવરકુલાના બધા ઓળખે છે મને કે બાર બાર વર્ષથી હું કરી મારા બાળકોને મૂકી અને એક વિદ્યાલય ચલાવું છું ચારસો ને તમે મારી કોઈ બી ભૂલ નથી પણ મારું કોઈ પાપ હશે ગયા છે કે કોઈ મારી એવી હશે મારી કરણી કે જેને કારણે મારથી બોલાઈ ગયું

પૂરા સમાજ આગળ માફી માંગવા ત્યાર છું મારી ભૂલ થઈ છે થઈ છે થઈ છે આ વિષય મારાથી બોલાય ગયું છે પણ માણસ થી ભૂલ થાય હું સાધુ ના દીકરા તરીકે તમને મારો સમાજ માની મારો પરિવાર માની માફ માફી માંગુ છું